ગત લોકસભાની બેઠકમાં અબડાસા વિસ્તારમાં થયેલ મતદાન અંગે AAMTAK NEWS દ્વારા અગ્રણીઓ પાસેથી પ્રતિભાવો મેળવી લેખાજોખા કરવામાં આવ્યા. નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ કચ્છ લોકસભાની બેઠકમાં ગઈકાલે મતદાન થયું હતું, ત્યારે અબડાસા વિધાનસભા મત વિસ્તારમાં અપેક્ષા કરતાં ઘણું ઓછું મતદાન થયું હોવાનું વિગતો બહાર આવી છે. ત્યારે આમતક ટીવી ન્યૂઝ ચેનલ દ્વારા તટસ્થ અભિપ્રાય મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. આ અભિપ્રાયના લેખાજોખા અત્રે પ્રસ્તુત છે.
પ્રકાશ ગોર, ખાસ ભુજથી તુષારભાઈ, હું અને ઘણા બધા મિત્રો મતદાન માટે જ આવ્યા છીએ. ભારત વર્ષનો લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી, ને આ ચૂંટણીની અંદર મતદાન થાય એ દરેક નાગરિકની ફરજ છે ને ફરજ બજાવવા માટે અમે ખાસ સો કિલોમીટર દૂરથી પણ આવ્યા છીએ. પણ અહીં આવ્યા પછી જે વાતાવરણ શુષ્ક લાગે છે તે થોડુંક જોઈ અને દુઃખ પણ લાગે છે કે પાંચ વાગ્યા સુધીમાં માત્ર ચુમ્માલીસ પોઈન્ટ ચોત્રીસ ટકા અબડાસા વિધાનસભા મત વિસ્તારમાં જો મતદાન થતું હોય તો ખૂબ જ દુઃખની વાત છે. બહુ ઓછું મતદાન છે. લોકોની જાગૃતતાનો અભાવ કે ગરમીનો પ્રભાવ તે સમજ નથી પડતી, પણ હવે છેલ્લા કલાકમાં ભગવાન બધાને સદબુદ્ધિ આપી અને મતદાન માટે બહાર નીકળે એવી લોકોને હું અપીલ કરું છું કે છેલ્લો એક કલાક અડધી કલાક બચી છે, તેમાં પૂરજોશથી મતદાન થાય અને થોડું એનું પ્રમાણ વધે તો એક લોકશાહી પર્વની ઉજવણીને થોડીક સાર્થકતા થશે.
અત્યારની પરિસ્થિતિ જોઈ અત્યારે એવો લાગી રહ્યો છે કે મતદાન બહુ ઓછી ટકાવારી થઈ છે. ઘણી પહેલાં પણ અમે અપીલ કરી ચૂક્યા છીએ કે વધુને મતદાન વધુને વધુ થાય, પણ હાલ વધુ મતદાન થયું નથી અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે પાંચ વાગ્યા સુધીની ટોટલ ટકાવારી ચુમ્માલીસ જેટલી છે, એટલે અત્યારનો બહુ ઓછો મતદાન થયો છે. હજી પણ થોડોક સમય હોતા હજી વધુ મતદાન થાય એવી અમારી અપીલ છે.
મતદાન ઓછું થયું એનું પાછળનું શું કારણ હોઈ શકે? આપને શું લાગી રહ્યું છે?
કંઈ પણ હોઈ શકે. અત્યારે મતદાન નથી થયું, એક તો ક્ષત્રિય સમાજનો વિરોધ પણ ચાલી રહ્યો છે અને અત્યારે મતદાનમાં આમે કોઈને એટલો બધો ઇન્ટરેસ્ટ નથી લાગી રહ્યો, એટલે મતદાનની ટકાવારી ઓછી લાગે છે. ગરમીનું કારણ હોય કદાચ, પણ હવે તો અત્યારે ટાઈમ છે હજી અને કદાચ મતદાન વધી શકે તો થઈ શકે છે.